ऐसे तो हमारे बाल घुटनों तक आते हैं।
મારો દીકરો ઊભો થઈ ગયો.
હા, હાલો.
લાગે તો કંઈક સારું લાગે, પણ બહુ વજન લાગે છે. देख रही है ना मम्मी, तू भी गलत इस्तेमाल करते हैं, मुझे झाड़ू पोछा मरवा। આપણે ડ્રાઈવ કરતા હોય ને ત્યારે વ્લોગિંગ કરવાનું પણ જુગાડ કર્યો છે. અને જો હું તમને બતાવું છે હવે ફોન નાખીને કે કઈ રીતે આપણે વ્લોગિંગ કરી શકીએ, તો આ બધી તમને હું આપીશ ડિટેલ્સ કઈ રીતે આ. અને આપણે લગાવી લઈએ ફોન અહીંયા. તો કેવું લાગે છે કોમેન્ટ કરીને કહેજો. અને અત્યારે આપણે છે ને વિડીયો ચાલુ છે, તો ક્યાં જાવ ક્યાં જાવ ખબર? એ દર્શના, શું હાલે?
રોટલા ઘડું.
અત્યારે દર્શના બનાવે છે રોટલા અને જોઈ શકો છો તમે. તો ગાઈઝ, આ બાજુ જો ચૂલો ચાલુ છે અને વરસાદ વયો ગયો હતી. જો કપડાં મમ્મી અહીંયા સૂકવી નાખ્યા. આ કપડાં વોશિંગ તો હું જ કરું છું. અને સામે વિચુમાનું ઘર છે અને આ આપણી સોસાયટી છે, શેરી છે. અને આ ચકલા કેમ એટલા બધા અહીંયા ઉપર બોલે છે? કાંઈક તો રીઝન હોવું જોઈએ આનું, અગર એટલા ચકલા બોલે નહીં, ચકલા ક્યારેય બાજ ના બને.
કર્યું હો બાકી.
कैसे है हमारे मामा जी?
ગમે એમ કરીને કર્યું હો. કરે પાર રહ્યો ભાઈ તું તો.
इस तरफ हमारी मम्मी कुछ बोल रही है हमें कि भाई तूने कुछ भी किया किया जैसे भी करके, ગુજરાતીમાં બોલું કે ભાઈ ગમે એમ કરીને તે કર્યું. કેવો વ્લોગ બન્યો है। इस दुनिया में मेरी शक्तियों का गलत इस्तेमाल हुआ है। इस दुनिया में सब लोगों ने मेरी शक्तियों का गलत इस्तेमाल किया है।
હા, ગલત. હાલ આ મૂકી જા.
इस दुनिया में जो देखो, मेरी शक्तियों का गलत इस्तेमाल करते हैं सब लोग। देख रही है ना मम्मी, तू भी गलत इस्तेमाल करते हैं, मुझे झाड़ू पोछा मरवाते हैं।
લાઈટે વહી ગઈ. શક્તિનો ગલત ઇસ્તેમાલ થઈ ગયો.
મારથી રહ્યું નહીં ન્યા. મિત્રો, આ મેં બનાવ્યું છે એક હેલ્મેટ દ્વારા અને મેં આ સ્ટેન્ડ તો મંગાવ્યું હતું એમેઝોનમાંથી. આ આપણે જેટકો બિહારી લોકો ભેગા જતા હતા તો ત્યાંથી આ હેલ્મેટ મળ્યું હતું. પછી મેં પાછું રિટર્ન આપવાની હિંમત ના કરી.
આપણે હિંમત કરીએ, હાલો તો જવાની, કેમ કે
રિટર્ન દેવાની હિંમત ના કરી, કારણ કે મને હેલ્મેટ બહુ ગમતું હતું. મેં સુપરવાઇઝર હારે વાત કરીને મેં કીધું, ભાઈ, મારે હેલ્મેટ જોઈએ છે, આઈએસઆઈના માર્કાવાળું છે. મિત્રો, હેલ્મેટમાંથી ને આ જે સ્પ્રિંગ નીકળી હતી ને એમાં મેં આ મોબાઈલ સ્ટેન્ડ લગાડી દીધો. બોલીએ દર્શનાજી.
હિસાબ
ગાઈઝ, આમાં બહુ વજન લાગે છે. લાગે તો કંઈક સારું લાગે, પણ બહુ વજન લાગે છે. અત્યારે આપણે વિડીયો શૂટિંગ કરતા કરતા આવ્યા દર્શના પાસે. દાંત કાઢમાં હું કાઢી નહીં, તું તારે ઉપાધિ કરીમાં. એ દાંત કાઢે, એને એમ કે આપણા દાંત કાઢું તો એ કાઢી નાખશે. તું ટેન્શન લેમાં, હું કાઢી નહીં. આમાં કઈ ન થાય બકા. આ તો મારા હમ દાંત કાઢે છે, પણ તમે તો કહેજો કે કેવું લાગે છે. તો ગાઈઝ, અત્યારે અમારા ઘરે પાછી આજે ચિંકુ આવી છે. ચિંકુને છે ને હર સન્ડે, હર રવિવાર ટાઈમ મળે છે. અને એ ચિંકુ છે એ મારાથી નાનો ભાઈ છે ને, એની બેબી છે. કમ ગાઈઝ, ચિંકુ બતાવું, હાલો. હેલો બેબી. ચિંકુ હે ને અત્યારે બિસ્કિટ ખાય છે. જો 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 જો, મને હાથ આપ્યો, પણ હાથ મને નથી આપ્યો, અહીંયા જોયું એની બિસ્કિટ, એનું બિસ્કિટ બહુ ભાવે છે એને. આ બાજુ દર્શના બેઠી, આ બાજુ મમ્મી બેઠી, પણ ચિંકુ કેના ભેગી આવી?
એની મમ્મી ની પપ્પા પહેરી.
ક્યાં ગઈ એની મમ્મી?
બજારે.
બજારે. જૂની ટ્રીક છે મમ્મીને બજારે જવાની.
ઉપાય નહીં.
બીજું તો હું એ ખાવાની વસ્તુ કંઈક લેવા ગયા છે ચિંકન ઘર. ગાઈસ, મેં બનાવી છે મેગી. આ બાજુ ઉભરાઈ ગઈ મેગી, રહી ગઈ મેગી. અહીંયા ભૂઈ ગઈ હતી, અહીંયા સીટ આવી ગઈ મારી પાછળ હાલીને. જો રસોડામાં તારે મેગી ખાવી લાગે કા? ખાવી મેગી તારે? આ બાજુ મેગી આપણી તૈયાર છે. હાલ બેન, ઓય, આપણે ટમેટું નથી ખાવું. હાલ, ટમેટું નથી ખાવું, મૂકી દે. એટલે ટમેટા બે બે ત્રણ જ છે, શાકમાં ઘટશે, શાકમાં ઘટે દીકરા. પછી હાલો ગીતામાં ક્યાં લેવા જાય? હાલ અહીંયા આવતો, હાલ મેગી બનાવી જો. હાલો આપણે ત્રણેય ખાઈ મેગી. હાલો અહીંયા આવી જા, અહીંયા આવી જા, મારો દીકરો અહીંયા આવી જાય. હાલ હાલ હાલ. મમ્મી આ નહીં માને.
શું કરું?
હાલ હાલ, અહીંયા માખ્યું છે, બીજું કઈ છે નહીં. હાલ ઊભો થઈ જા, મારો દીકરો ઊભો થઈ જતો. હા હાલો, આપણે હાલીને આપણે જો અહીંથી આ જવાનું છે અહીંયા. એ બાપા, ગીર ગઈ. નેક્સ્ટ લેવલ મેગી બની છે. હે દસુ, હે દસુ, ખીચડા જેવી બનાવી હતી હો મમ્મી.
હા.
આજુ ખાલી એક નંબર બની છે મેગી. આ સિંકુને ખવડાવે કે ગાઈઝ? એને થોડીક એક જ દાણો ખવડાવે છે, એ પોસો હાવ પોસો કરીને. જો એને ખાવી છે મેગી એને.
જોઈને ખા.
જોઈ એ હમણાં કઈ વસ્તુ નહીં લઈ, જોજો.
આર્ય મારા દીકરાનું
હમ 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 જો આવી ને.
સમજી લે છે.
એને ખાવી છે મેગી એની.
તો દે તો એક જરાક દે. હાલે હાલે હાલે. હવે જા.
હાલે તને આપું, આપું તને, હાલ.
એટલી બધી કઈ ખાઈ જાય.
એને વીખવું ખાવા કરતા વધારે.
એને વીખવું છે. ટીકુની પપ્પાની દાદીમાં.
અને લાખુમાં કેટલા?
ત્રીજી ચોથી પેઢી આવ્યા.
ચોથી પેઢી જોઈ લાખુમાં એ.
ત્રીજી ચોથી પેઢી કહેવાય.
ચોથી પેઢી એટલે?
એટલે દીકરાની ઘેરે દીકરા રમાડી લીધા, પછી દીકરીઓની ઘેરે રમાડી લીધા. હા, દાદીમાં.
તો એમ.
એના પપ્પાની દાદીમાં છે.
એમ છે ભાઈ.
તારા પપ્પા.
હું અહીંયા જ છું, ક્યાંય નહીં. ઈ કે મમ્મી ઊભી થાય કે હું ખેંચી લ્યો બે પગ, આમ કરીને કરો, આમ બસ. ના બહુ જાય.
જોઈ.
ખીજાય તને,
જોઈ.
હા.
ખીજાય તને, ખીજાય.
કાં ખીજા મને?
જોઈ, પગ લઈ લે.
જોઈ લે, જોઈ લે.
જોઈ જોઈ, જો તો
ઈ કે મને બોલતા નથી આવડતું.
ઓલો પગ તો આમ જ જવા દીધો પેલા.
નથી હું તમને. ઈ કે એક તો બચાવો એવું કહેતી છે.
એને ખબર પડે.
આ હે દૂધ અને આમાં એક ચમચી હળદર છે. તો એ હે ને આયુર્વેદિક સમાન છે હળદર અને દૂધ.
એટલું દૂધ પીવાય.
એના માટે એક ડ્રિંક બનાવેલી છે અને આની અંદર છે ડ્રાયફ્રૂટ, તો એ પણ ભલે. તે અત્યાર સુધીનો વ્લોગ જોયો, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને બહુ ચાલાક થઈ ગઈ છે અત્યારે, હવે થાકી ગઈ ને એટલે હવે એના મમ્મી સુવડાવે છે એને. તો ગાઈઝ, આજનો વ્લોગ કેવો લાગ્યો?
જીગો ખીર ખાય, ખીર ખાય.
આજના વ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. કીપ સપોર્ટિંગ ગાઈઝ, કોમેન્ટ કરીને કહેજો.
લેબ બાઈન કરી દીધો, લેબ બાઈન કરી દીધો. ઓલા દૂધમાં જીવડા પડશે.
ભાગજે.
વાત સાચી છે, લેબ બંધ કરી દઈએ કારણ કે
ऐसे तो हमारे बाल घुटनों तक आते हैं।
આ સારો કરવા વાળી એની મોટી મમ્મી છે. ऐसे तो हमारे बाल घुटनों तक आते हैं, घुटनों तक। देखो गाइस, हमारे बाल। ले ले।